હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે દમ આલુની રેસીપી લઈને આવી છું. તો નાના મોટા સૌનું ફેવરેટ એવું આજે આપણે દમ આલુ બનાવીશું, તો તમે પણ તેને ચોક્કસથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, દમ આલુ બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ જેટલા આ રીતના જે નાના બટાકા આવે છે તે લીધા છે અને તેને 2થી 3 પાણી ધોઈ લીધા છે. તમે નાના બટાકાની જગ્યાએ મોટા બટાકાના પણ ટુકડા કરીને લઈ શકો છો. તો હવે તેને કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું અને તેની અંદર 1.5 ગ્લાસ જેટલું પાણી અને 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. બટાકા ચડવવા માટે કુકરમાં એક જ વિસલ કરવાની છે. એક વિસલમાં લગભગ 80% બટાકા ચડી જશે. કુકરમાં એક સીટી વાગે અને કુકર ઠંડુ થાય ત્યાં સુધીમાં દમ આલુ માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તો અહીં મેં 4 જેટલી ડુંગળી, 3 ટોમેટાં, 2 લીલા મરચાં, 1 ઇંચ આદુનો ટુકડો અને 10થી 12 કળી લસણની લીધી છે. ડુંગળીને એકદમ સરસ ઝીણી ચોપ કરી લઈશું. ટામેટાની ગ્રેવી બનાવી લઈશું. મરચાં અને કટ કરી લઈશું અને જે આદુ લસણ છે તેને અધકચરું ખાંડી લઈશું. બટાકા ચડી ગયા છે તો તેને છોલી લઈશું અને આ રીતે કાંટાની મદદથી બધા જ બટાકામાં કાણા પાડી લઈશું, જેથી જ્યારે ગ્રેવીમાં એડ કરીએ તો બટાકાની અંદર સુધી ગ્રેવી જઈ શકે. હવે આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. તો એક બાઉલમાં 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને તેની અંદર થોડુંક પાણી એડ કરીશું. પાણી મેં અહીં જેમાં લસણ અને આદું વાટ્યું હતું તેમાંથી ધોઈને લઈ લીધું છે. તો તે પાણી એડ કરી અને એક સરસ આ રીતનો લિક્વિડ મસાલો બનાવી લઈશું. હવે એક નોનસ્ટિક કડાઈમાં 4થી 5 ચમચા જેટલું તેલ એડ કરીશું અને તેની અંદર બટાકા એડ કરી દઈશું. આપણે અહીં બટાકાને સેલો ફ્રાય કરવાના છે, એટલે કે આ રીતે તેલની અંદર ગેસની ફ્લેમ હાઈ રાખી અને હલાવતા જઈશું અને બટાકાને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી ચડવા દઈશું. તમે તેને ડીપ ફ્રાય પણ કરી શકો છો. તો આ રીતે એકદમ સરસ એના અંદર એકદમ ગોલ્ડન કલરનું ઉપર કવર જેવું થઈ જાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. આ રીતે લગભગ 7થી 8 મિનિટ સુધી ગેસની ફ્લેમ હાઈ રાખી અને તળીશું તો સરસ આ રીતનો એકદમ સરસ બટાકા થઈ જશે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી અને બધા જ બટાકાને કાઢી લઈશું. બટાકાનો એકદમ સરસ આ રીતનો કલર બદલાઈ જાય ત્યાં સુધી તેને ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલા એકદમ સરસ થઈ ગયા છે. તો આ રીતના ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી થવા દઈશું. હવે કડાઈમાં જે બટાકા તળ્યા પછી જે તેલ છે તેની અંદર થોડાક આખા મસાલા એડ કરી દઈશું.
મસાલા તેલની અંદર શેકાશે એટલે એક સરસ સ્મેલ આવશે. પછી તેની અંદર જે ઝીણી એકદમ ચોપ કરેલી ડુંગળી છે તે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ હાઈ કરી દઈશું અને ડુંગળીને આછા ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળીશું. ડુંગળીને સતત હલાવતા રહીશું અને ડુંગળીનો કલર ચેન્જ થાય અને તેની અંદરથી તેલ છૂટું પડવા લાગે એટલે જે ખાંડેલા આદુ અને લસણ છે તેને એડ કરી દઈશું. આદુ લસણને એડ કર્યા પછી તેને પણ એકદમ સરસ રીતે ડુંગળીની અંદર શેકી લઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને 2થી 3 મિનિટ માટે એકદમ સતત હલાવતા રહીશું અને આ રીતનું અંદરથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી શેકીશું. હવે ડુંગળી, આદુ, લસણ સરસ રીતે શેકાઈ ગયું છે, તો જે તૈયાર કરેલો મસાલો છે તે એડ કરી દઈશું. તો આ રીતે પાણી નાખી અને મસાલો એડ કરવાથી મસાલો બળી જતો નથી અને એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય છે. તો મસાલાને પણ 1થી 2 મિનિટ માટે શેકી લઈશું અને મિક્સ કરી લઈશું, જે તેની અંદર રહેલું પાણી પણ સરસ રીતે બળી જશે. મસાલો શેકાઈ જાય અને તેલ છૂટું પડવા લાગે એટલે જે કટ કરેલા લીલા મરચાં છે તે એડ કરી દઈશું. અહીં લીલા મરચાં નાખવા બિલકુલ ઓપ્શનલ છે. મરચાંને પણ સારી રીતે અંદર મિક્સ કરી લઈશું અને હવે જે ટામેટાની પ્યુરી છે તે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને બધું જ મિક્સ કરી લઈશું. સરસ હલાવતા રહીશું અને ટામેટાનું પાણી બળી જાય ત્યાં સુધી હલાવીશું અને ગેસની ફ્લેમ હાઈ રાખીશું, જેથી પાણી ફટાફટ બળી જશે અને એકદમ સરસ ગ્રેવીની સ્મેલ આવવા લાગશે. 4થી 5 મિનિટ સતત હલાવીશું એટલે એકદમ આ રીતે સરસ ઘટ્ટ થઈ જશે અને એકદમ સરસ તેલ છૂટું પડવા લાગશે. એટલે તેની અંદર લગભગ 4થી 5 ચમચી જેટલું દહીં એકદમ સરસ ફેંટી અને એડ કરી દઈશું અને તેને એકદમ સરસ હલાવી અને મિક્સ કરી લઈશું. દહીં ફાટી ન જાય એટલે સતત હલાવતા રહીશું અને દહીંનું પાણી બળી જાય અને તેલ છૂટું પડે તે રીતે એકદમ સરસ હલાવી લઈશું. હવે જે સેલો ફ્રાય કરેલા બટેકા છે તેને અંદર એડ કરી દઈશું અને બટાકાને એકદમ સરસ ગ્રેવીમાં મિક્સ કરી 2થી 3 મિનિટ માટે ગ્રેવીની અંદર ચડવા દઈશું અને તેની અંદર લીલી કોથમીર સમારેલી અને કસૂરી મેથીને હાથેથી મસળી એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું. હવે બધી વસ્તુને મિક્સ કરી લઈશું. એકદમ સરસ મિક્સ કરી લઈશું અને તેની અંદર 1 ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરીશું. અહીં પાણીને ગરમ કરેલું એડ કરવાનું છે, જેથી ગ્રેવી એકદમ સરસ થીક થઈ જાય.
હવે 2 મિનિટ માટે ઢાંકી અને પાણી બળી જાય અને એકદમ સરસ તેલ છૂટી જાય ત્યાં સુધી થવા દઈશું. હવે મેં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી છે. ખાંડ નાખવી બિલકુલ ઓપ્શનલ છે, પણ ટામેટાની ખટાશના લીધે જો ખાંડ નાખીશું તો ટેસ્ટ એકદમ સરસ બેલેન્સ થઈ જશે. તો ખાંડ નાખી હલાવી દઈશું અને 1 ચમચી જેટલું બટર, કે બટર ન હોય તો તમે મલાઈ પણ એડ કરી શકો છો, નાખી અને સરસ તેલ છૂટું પડી જાય ત્યાં સુધી ચડવા દઈશું. ગેસની ફ્લેમ લો કરી લઈશું અને 2થી 3 મિનિટ માટે ઢાંકી અને ચડવા દઈશું, તો એકદમ સરસ તેલ છૂટું પડી જશે. અહીં હું પરોઠા સાથે ખાવા માટે દમ આલુ બનાવું છું, એટલે મેં અહીં થોડુંક થીક બનાવ્યું છે. જો તમે રાઈસ સાથે ખાવું હોય તો થોડી ગ્રેવી પતલી રાખી શકો છો. તો એકદમ સરસ મિક્સ કરી લઈશું અને આપણું આ દમ આલુ રેડી છે. તો તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો એકદમ ટેસ્ટી એવું આ દમ આલુ તમે ચોક્કસથી ટ્રાય કરજો અને જો મારો આ વિડીયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.